ભરૂચ ઝાડેશ્વરથી તાવરા સુધીનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ખસ્તા હાલતમાં છે. તંત્ર દ્વારા હાલમાં આ માર્ગ દુરસ્તીના કામો હાથ ધરવામાં આવ્યા છે. પરિણામે માર્ગના કેટલાક હિસ્સાઓ પર ટ્રાફિક જામ જવાની સ્થિતિ સર્જાઈ રહી છે. વહીવટી તંત્રએ અસ્થાયી નિર્ણય કરીને આ રસ્તાને વન વે જાહેર કર્યા છે, જેના કારણે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ રોજ રોજ હજારો વાહનોની અવરજવર રહે છે, જેમાં મોટાભાગના વ્યક્તિઓ ઓફિસ અથવા કંપનીમાં કામ કરવા જતા હોય છે. ખાસ કરીને સવારે પીક અવર્સ દરમિયાન ખાનગી કંપનીઓ દ્વારા ચલાવવામાં આવતી બસો ખૂબ જ ઝડપી અને બેફામ રીતે દોડાવવામાં આવે છે, જેના કારણે અકસ્માતોની ભીતિ સતત રહે છે. આવા સવારમાં આવી જ એક ગંભીર ઘટના તાવરા બસ સ્ટેશન પાસે થઈ હતી. એક ખાનગી કંપનીની લક્ઝરી બસ જે કર્મચારીઓને પિકઅપ કરવા જઈ રહી હતી, તેનો ડ્રાઈવર પૂરજોશમાં બસ હાંકતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેઠો અને બસ સીધી ડિવાઈડર પર ચડી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થવાની ઘટનાઓ બની ન હતી, પરંતુ જો રસ્તા પર અન્ય વાહનો હોત તો ગંભીર દુર્ઘટના સર્જાઈ શકી હોત. બસ સંચાલક અગાઉ જાહેરનામા છૂટ આપવા માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી ચૂક્યા છે. એકતરફી ટ્રાફિકના નિર્ણયને પુનઃવિચારમાં લેવામાં આવે તથા બસ સેવાઓનો વ્યાપાર કરતા વાહનચાલકો માટે યોગ્ય માર્ગદર્શિકા બનાવવામાં આવે તો તંત્ર સમયસર પગલાં લે તો આવી ઘટનાઓ પુનરાવૃત્તિ પામે તેવી શક્યતા નકારી શકાય નહીં.